લુણંગ દાદાના મેળે ચલો.
તો અમે પંજાબી તડકામાં જમવા માટે આવ્યા છીએ.
ગોલ્ડન તડકા. તો ગાઈસ, અહીંયા ડિસાઈડ થાય છે કે શું જમીએ. તમે મેળાનો નજારો જોઈ શકો છો અહીંયાથી. તો મિત્રો, અમે પહોંચી આવ્યા છીએ.
આ આ બધા મારા ફેન્સ છે. હાલો ગાઈસ, એમના ફેન્સ મળી ગયા છે વળી પાછા.
Hi guys, welcome back to my YouTube channel. કેમ છો બધા, મજામાં ને? તો ગાઈઝ, આજે છે લુણીધામમાં લુણંગ દેવનો મેળો અને અમે બધા જઈએ છીએ અને અમારી આ પહેલી યાત્રા છે, એટલે મને આ સાડી પહેરવી પડે છે. એમ તો હું સાડી ના પહેરું, પણ મારા હસબન્ડે કીધું કે સાડી પહેરો, તો પછી પહેરવી પડે ને, એટલે હું મેં સાડી પહેરી છે આજે. કેવી લાગી છું કોમેન્ટ કરજો. ને અમે છીએ અમારા બેનના ઘરે. આ રેડી થાય છે, રેડી થઈ જશે એટલે અમે નીકળશું લુણીધામ મેળામાં. તો આખો વ્લોગ જોજો, મજા આવશે તમને. આજે હું આખો તમને મેળો દેખાડીશ, કેવો છે મેળો. ઓકે ગાઈસ,
તની કર ચાલુ.
ગાઈઝ, અમે રેડી થઈ ગયા છીએ, અમે જઈએ છીએ લુણીધામ લુણંગ દાદાના મેળે.
ચરણોમાં
ચલો. તો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ, મેળા માટે રવાના થઈ ગયા છીએ. મારું મોઢું તો દેખાશે નહીં અંધારામાં ભાઈ.
અહીંયા રોડ બને છે, જરાક સંભાળજો. એ હા હા, એ એટલે ઠંડ ક્યાં ગયા? આવો ઠંડ ક્યાં ગયા? મારી બોર્ડર. તો અમે પંજાબી તડકામાં જમવા માટે આવ્યા છીએ.
ગોલ્ડન તડકા રેસ્ટોરન્ટમાં અમે જમવા માટે આવ્યા છીએ,
તો પંજાબી તડકા જ છે ને.
પંજાબી તડકો. તો ગાઈઝ, અહીંયા અમે આવ્યા છીએ હમણાં જમવા. ઘરે જમવાની ઈચ્છા ન થઈ થોડીક, તો અમે અહીંયા આવ્યા છીએ.
બધરે કઈ
તો ગાઈઝ, અહીંયા ડિસાઈડ થાય છે કે શું જમીએ. ચાલ, તમે ગાઈઝ, ये तो ठगबाजी है।
શાકભાજી નહીં હે, દાલ ફ્રાય.
<laughs>
દાળ આઈ કિતરી?
ઠગીયા હતા માં.
કઈ ઠાકી ને વાહ.
આય ખાસો પણ ઠગીયા હતા.
એ કિતરી હે ઈ
વેચારા ગરીબ માણું ન અચી શકે, ગરીબ માણસો અહીંયા ન આવી શકે હો.
અરે માપડી ને ના
માર કે
ગરીબ માણો માણસ અહીંયા ન આવી શકે.
એ થારી ના.
બાકી આ અમીર લોકો માટે કઈ નથી, આ અમારા જેવા ગરીબ ન આવી શકે.
ગરીબ ગરીબ ગરીબ
गरीबी है हमें।
ક્યો આ તું એ
इसको हंसी आ रही है, मैं गरीब बोल रही हूँ तो ये बहुत अमीर लग रहा है, इस, इसलिए इसको
बीस का
મને આ બોલ
हंसी आ रही है।
बहुत पैसे हमारे पास।
तुम्हारे पास।
हाँ, ये भी ના
ગાઈઝ, આ જોવો, એકલો એકલો ખાય છે, મારી તો પૂછા જ નથી કરતો છે ને, જોતો પણ નથી. જોવો અહીંયા ભૂખણો ભખ્યો લાગશે હો, ભખ્યો લાગશે અહીંયા.
કરી
અહીંયા આગળ મંગાવી તો
મંગે મંગે ના એની અરે મંચુરિયન में नहीं પેટ ભરા
ગાઈઝ, ભખ્યો તો લાગશે જ. આ મને દેતો નથી, મને બહુ ભૂખ તો લાગી છે.
ના ના બાકી
એ મામૂલ જીતરી ગાતી ને
હી
મોજી જાય.
ગાતી નહીં સર
સામે બાકી એ.
પૈસા આવે
अच्छी है, મસ્ત છે દાલ ફ્રાય, સારા છે. ગાઈસ, જુઓ, ક્યારે પણ છાશના ગ્લાસ નહીં મંગાવવાના, ડાયરેક્ટ થેલી મંગાવીને ગ્લાસમાં નાખી દેવાની, સસ્તી પડશે આપણને.
હેડા કાંજુ છે
કંજુસાઈ નથી, આ પૈસા બચાવવાનો છે કામકાજ. દસ રૂપિયા, દસ પંદર રૂપિયાની છાશ ને ત્રીસ રૂપિયામાં વેચે તો પછી આવી જ રીતે કરવાનું હોય ને ગાઈસ.
એ એ ખર્ચો છે, ભૂલી ગયો સાહેબ.
જીરા રાઈસ
તો અમારા મંચુરિયન આવી ગયા છે અને આ સ્નેપ નાખે છે, જોઈ લો, બખ્યો લાગશે.
મારી
તો કઈ કેવા માંગો છો તમે?
હમણાં અમે ખોવાઈ ગયા છીએ. ક્યાં જવાનું છે, મેળો કઈ બાજુ છે એ હવે ખબર નથી અમને. ભૂલાઈ ગયો છે રસ્તો. લગભગ તો આ જ લાગે છે, કારણ કે બધા મેળામાં આ બાજુ જ જાય છે. જોઈએ હવે.
આ માણસને ખબર નથી કે ક્યાં જાય છે રસ્તો.
ખવાઈ નાખ્યું છે અમને. મેં તો મુન્દ્રા સાઈડના રસ્તા જોયા જ નથી. ભુજ સાઈડના રસ્તાનો ખ્યાલ આવે, કારણ કે હું ભુજ સાઈડની છું, એટલે આમને ખ્યાલ હોવો જોઈએ, એ સાઈડના છે. તો તમે મેળાનો નજારો જોઈ શકો છો, અહીંયાથી દેખાય છે. ગાઈસ, બે બે મોટા બમ ચક્કર, શું કહેવાય તમારી ભાષામાં ખબર નથી, અમારી ભાષામાં ચીચોડા કહેવાય. બે બે ચીચોડા છે મોટા મોટા, હોળી છે હોળી. હું તો બધામાં બેસીશ. તો મિત્રો, અમે પહોંચી આવ્યા છીએ લુણીધામ. આ છે આપણો મેળો. હડા, આ છે અમારો લુણીધામ, તમે જોઈ શકો છો મેળાની મોજ.
પગે લાગી જાય તો કામકાજ,
હે
પગે લાગી જાય તો મુશ્કેલ હે.
એવર નો આ થેલો રાખવાનું હોય તો રાખે કે. તો ગાઈસ, પગે લાગવાનું તો બહુ મુશ્કેલ છે, એટલે અમે લેટ લેટ જાશું પગે લાગવા માટે. નો તો ગાઈસ, અમે મેળામાં તો પહોંચી આવ્યા છીએ, હવે ફરશું. તો ચીચોડે કોણ કહેવાય ગુજરાતી માં? ચકરડોળ. ચક્કર દોડમાં ફરશું, ચકડોળમાં ફરશું, ફરશું જઈને ચીચોડામાં ફરશું. ગાઈસ, મને આમાં બેસવું છે. ઓ આય ઓય, હું ડેડી આપે વાપે ये વરતો
વાતા વાજે કે ના વાજે ના ચાલો મોક બોરવા ઇથે ઇથે એડા હાલો એડા.
એને મોકી વસ્તુ દાંત રાખનું.
હજાર રૂપિયા ખાણી આય ખાલી, પાંચસો તો પેટ્રોલ ખપ્યો. ચલો, આ બધા એમના ફેન્સ છે, આ બધા હશે જ. શું કે થજે
આ ફેમસ.
નાના છોકરાઓ માટે મને પણ આમાં બેસવું છે ગાઈસ.
હું નાની કેમ નથી?
નહીં
મને પણ બેસવું છે એમાં, હું નાની કેમ નથી?
હાલો ગાઈસ, એમના ફેન્સ મળી ગયા છે વળી પાછા. ફરવા નથી દેતા એમના ફેન્સ. આ આ બધા મારા ફેન્સ છે, ટપરી ફેન્સ, મારા ફેન્સ. નાનો ભાઈ છે અંકલ, આ નાનો ભાઈ છે, આ નાનો ભાઈ છે, આ અંકલ છે, આ નાનો ભાઈ.
કમલેશ ના ફેન. ગાઈસ, મને હોળીમાં બેસવું છે ને આ મને બેસાડતો નથી ગાઈસ, મને બહુ જ તકલીફ થાય છે. એને ઝાડુ થઈ આવે છે.
પેટ દુખે છે મારું.
ગાઈસ, હું એન્જોય નથી કરી શકતી ગાઈસ આના લીધે. મોઢું જોવો ગાઈસ આનું, એને એ બધા છોકરા એવા જ હોય, છોકરીને ફરાવવાનું હોય ને તો એમને બધાને હાલ આવે, સમજે ને? ગાઈસ, અમે હોળીમાં બેઠા છીએ, અમને ડર લાગે છે. એ જતા જતા અને ચાલુ ના થાય, વિચાર કર ને ધજા તો તું
ઓય દિમાગ તેની વેરે કઈ ગાડી.
તે શું કે છે તે ગાઈસ, હોડી में વીણું હે, હોડા વીણું ને હેડા વીણું હે.
ગાઈસ, મુકે આજાદ નહીં આવ્યું.
હાણે ચાલુ થયા એ હજાર ને મળે બે યાર તો ન ચોંદા લગભગ કડે.
બેક સાઈડ થી ખપે એની સાઈડ. ગાઈસ, મારા માટે બલૂન લેવા ગયા છે, લાઈટ વાળું બલૂન. બ્લોગ બને. ગાઈસ, તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. મજા આવતી નથી, ઠંડી પડે છે અને પ્લસમાં હું હોળીમાં બેઠી હતી તો હવે મને વોમિટિંગ જેવું થઈ આવ્યું છે, તો અમને મજા નથી આવતી, એટલે અમે હવે જઈએ છીએ ઘરે. તો અહીંયા જ બ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો મારા ચેનલને. તો બાય બાય ગાઈસ.